આ મારી સાસુ જોઈ લો, આ સલી લંગડી આમથી આમ ઘરમાં અટવાયા કરે આમ આમ. અને મને જુએ ને એને માતાજી જ આવે. એ જગદીશ કુમાર, એ જગદીશ કુમાર ભાઈ, મને બહુ બફારો થાય છે, ઘરમાં સ્પ્લિટ એસી નખાવો. તારા બાપનો માલ સ્પ્લિટ એસી નખાવો. એ જગદીશ કુમાર, મેં નક્કી કર્યું છે આ વેકેશનમાં હું, તમે ને બકુડી આપણે ત્રણે ગોવા જઈશું. અને મેં નક્કી કર્યું છે લંગડીને ઉંચકીને ગોવાના દરિયામાં હાઈ. બોલી બકડી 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 આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. લુચ્ચી પાછળથી હપ કરે તું હપ.
એ ચૂપ રહો. શું કરતા હતા?
નહીં, આમ જ જસ્ટ મમ્મીને યાદ કરતો હતો. મને આમ જ થતું હતું કે જ્યારે જ્યારે સાસુજી રહેવા આવે ઘરમાં કેટલી વસ્તી લાગે, સવારથી ફરતા હોય આવે નહીં માને થઈ ગયું.
નાવા જાવ ને નાવા. ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. એની
कोई भी अपनी जगह से नहीं हिलेगा।
પોલીસ! પોલીસ!
સાલી અહીંયા આવા, આ પોતે પોલીસ છે, એ ડરી ગયો. તું બેગ અંદર લઈ જા. આસમાં જાસમાં આસમાન આસમાં જાસમાં એટલે એટલે કરે અંદર જા, અંદર જા, અંદર જા, અંદર.
એટલે
હાથ દુખી ગયો મારો, પણ તું સમજતી નથી, જાને.
હું છે આમાં મામા?
ए, ये क्या कर रहा है?
प्रैक्टिस।
प्रैक्टिस।
मैं स्कूल में स्पिन बॉलर था।
स्पिन बॉलर।
हाँ, मलिंगा।
क्या नाम क्या है तेरा?
मैं नाम भूल गया मैं, मेरा नाम अरविंद केजरीवाल।
क्या?
केजरीवाल नहीं जात ने सुबह लाफा मारा था इसलिए केजरीवाल आ गया मुंह में।
अरे बोल।
मेरा नाम है अरविंद वखारिया।
अरविंद वखारिया। ये कौन है?
वो ये फ्लैट के साथ स्कीम में फ्री आई है, ऐसे है, वाइफ है।
अच्छा बोल। वाइफ किसकी?
क्या किसकी?
ઊભા થાવ, ઊભા થાવ.
મારો શ્વાસ ચડી ગયો.
તમે મારી કવિતાની ચોપડી પર બેઠા છો.
કવિતાની ચોપડી?
હમ.
ઓહો હો, એટલે હવે તું શું કવિતાઓ વાંચવા લાગી છે?
રાજુની નવી રચનાઓ છે.
એની જાતને રાજુની રચનાઓ, હરામખોર કવિતાઓ લખે છે. શું લખે? તમારી હવેલીનો હું ઓટલો છું.
આજો આમ હવેલી અને પછી ઓટલો.
હા, એ અમને બધી ખબર છે, આ બધું પાયામાં ગયું છે, પાયામાં.
વાંચો વાંચો.
તમારી હવેલીનો હું ઓટલો છું, તમે કેરી હાફૂસની તો હું ગોટલો છું.
કેટલી મસ્ત લખે ને.
સાલી આને મસ્ત કહેવાય? ઓટલા ને ગોટલાની કવિતાઓ હોય.
અરે બીજી વાંચો, વધારે ફાઇન છે.
બીજી પણ.
તમને ખબર છે, મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
યા, માં બે દિવસ આજે બારસો રૂપિયા હારી ગઈ.
બારસો રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ, તું જુગાર પણ રમે છે?
અરે આમાં જુગાર શેનો? આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે ટાઈમ પાસ.
એ તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં એ? અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બા.
આ ટુવાલ કેમ નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટુવાલ નાખ્યો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો શું પડે એટલી બધી? અરે ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈજ કરવાનું? નોકરાણી શું કહ્યું? આખો દી અમારે ઈજ કરવાનું?
ટાંગી દો. ઓકે.
સોરી તો બોલું.
Sorry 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 sorry.
रुक जा, नागमणि लेके जाएगा पूरी। चल। हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
છમક છલો.
ચમક છલ્લો નહીં, કારખાને છલ્લો, નકર શેઠનો ફોન આવશે. આ વખતે પગારમાં ચમક છલ્લો.
હજાર રૂપિયા લાવો તો મારે પાર્લર જાવ.
મોઢું જોઈશ પેલા, મોઢું જોઈને વાત કરાય. હજાર રૂપિયા જાય તો હજાર રૂપિયા વાળું.
લાવો પચીસ રૂપિયા લાવો. લાવો
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
પાંચ, દસ, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ.
પચીસ રૂપિયામાં ગણે. હું ઉનાળુ વેકેશન કરવા મારા બાન ઘરે જાઉં છું. મેસેજ આવે ને જેટલા એના ટાઈમસર રિપ્લાય આપ્યા કરજો, નહીતર આ સાવધાન ઇન્ડિયામાં એટલો એપિસોડ તમારો જ હશે.
આપો પોતું લઈ જાય તો પાણી ઢોળાણું.
ક્યાં ઢોળાણું?
અહીંયા
કેમ કરતા ઢોળાણું?
આમ.
મારો પોતું ન્યા. આમ ઢોળાણું.
हे प्रभु, हे हरि राम कृष्ण।
જશું તમને તરતા આવડે?
ના, મને નહીં આવડે.
તમારા કરતા કૂતરા હારા, જો એને તરતા આવડે.
એમ તો તને તરતા આવડે?
હા, મને મસ્ત તરતા આવડે.
તો તારા મન કૂતરા શું ફરક? તરવા વાળું કામ સાની મની કામ કર તારું.